ગુજરાતના સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સને મોટી સફળતા મળી છે. મ્યાનમારના માફિયાઓના કૌભાંડના વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી. The ghost તરીકે કામ કરતા નીલ પુરોહિતના સબ એજન્ટની ધરપકડ કરાઈ છે. પાયલ ચૌહાણ નામની સબ એજન્ટની ધરપકડ કરવામાં આવી. સબ એજન્ટની ધરપકડ મુદ્દે સ્ટેટ સાયબર સેલના એસપીએ નિવેદન આપ્યું છે. વિવેક ભેડાએ કહ્યું છે કે સાયબર સ્લેવરીમાં ધકેલતી હતી સબ એજન્ટ. ઊંચા પગારની લાલચ આપવામાં આવતી હતી અને ત્રણ લોકોને વિદેશ મોકલવામાં આવ્યા હતા. પાકિસ્તાન અને નેપાળના નાગરિકોના પાસપોર્ટની વિગતો પણ મળી આવી છે અને વધુ જાણકારી છે કે રૂપિયા સિત્તેર હજારથી ત્રણ લાખ રૂપિયા સુધીનું કમિશન મળ્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી યુવક અને યુવતીઓને ફસાવવામાં આવતા હતા. લાખોની સેલેરીની લાલચ આપવામાં આવતી હતી. આ કેસમાં ત્રણ લોકોને લાવે તો પૈસા માફ કરતા હતા તેવી પણ ઓફર આપવામાં આવતી હતી. લોભામણી લાલચો અપાતી હતી. વડોદરાની રહેવાસી યુવતી પાયલ ચૌહાણ ત્રીસ વર્ષની છે અને યુવતીએ ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. સટ્ટા બેટિંગ માટે માસ્ટર એકાઉન્ટ પણ મળી આવ્યું છે પોલીસને. વિદેશ મોકલ્યા હતા તે યુવાનો પરત આવ્યા છે તેવી પણ જાણકારી મળી.
સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા નીલ પુરોહિત, કે જે તમામ પ્રકારના એજન્ટના હેડ છે અને એક પ્રકારના મુખ્ય સૂત્રધાર છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી. હવે આ જ એજન્ટના અન્ય સબ એજન્ટની પણ અમો દ્વારા, સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા બધા તમામ પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે. હવે આ જ રીતે એક પ્રકારના એજન્ટ છે, એ છે પાયલ પ્રદીપસિંહ ચૌહાણ. તેની ત્રેવીસ તારીખના રોજ ધરપકડ કરવામાં આવી છે. હવે આ પાયલ ચૌહાણનો રોલની વાત કરીએ તો આ એક પ્રકારના સાયબર સ્લેવરીના ગુના માટે આ એજન્ટ છે તેઓનો રોલ છે. આ સાયબર સ્લેવરી માટે શું કરી રહ્યા છે? તો એની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે અત્યારે ભારતના યુથને તે તે લોકો દ્વારા ઊંચા પ્રકારની ઊંચા પગારની લાલચ આપીને તેઓને મ્યાનમારમાં કે કે પાર્ક દ્વારા કે કે પાર્કમાં જોબની લાલચ કરવામાં આવે છે. આ માટે આ લોકો દ્વારા કમિશન લેવામાં આવતું હોય છે અને ત્યાં પહોંચ્યા બાદ આ લોકોને જોબનું ફ્રોડ કરવામાં આવે છે અને તે લોકોને સાયબર સ્લેવરીનું કામ કરવામાં આવે છે.